Bharatiya Janata party ward number દસના કાઉન્સિલર નીતિન દોગાએ આજે પાલિકાની સામાન્ય સભામાં ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટ પર કરેલ દબાણ મુદ્દે કાર્યવાહી કરવા અને ગ્રેન્ડ લેમ્બિંગનો ગુનો દાખલ કરવા રજૂઆત કરી હતી. આ સાથે તેમણે જણાવ્યું હતું કે તેઓ એક સાંસદ છે અને સાંસદ દ્વારા પાલિકાના પ્લોટ પર ગેરકાયદેસર કબજો કરી સાંસદ તરીકે ખોટી એફિડેવિટ કરેલ છે, તેથી તેમણે માંગણી કરી હતી કે તેની સામે કાર્યવાહી કરવામાં આવે. ટીએમસીના સાંસદ છે, તેથી ભારતીય જનતા પાર્ટી દેશભાવપૂર્વક આ કાર્યવાહી કરાવી રહી છે. તે બાબતે તેમણે જણાવ્યું હતું કે કોઈપણ જાતના ભેદભાવ વગર આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો અમને પહેલાથી ખબર હોત તો તેમણે સાંસદ તરીકેનું ઉમેદવારી પત્ર ભર્યું છે, માં ખોટી વિગત દર્શાવી છે, તો અમારા તરફથી ત્યારે જ આ મુદ્દો બનાવવામાં આવત અને તેમનું ફોર્મ પણ રદ થઈ શકત, પરંતુ અમને પછીથી જાણ થઈ ત્યારથી અમે આ બાબતનો વિરોધ કરી રહ્યા છીએ.
પ્રથમ તો એક ટીએમસીના સાંસદ છે એટલે તો મુદ્દો મૂક્યો એવી વાત નથી, પહેલી વાત તો એ છે. બીજું કે કોર્પોરેશનના જે ધ્યાન પર આવ્યું કે ભાઈ માનનીય સાંસદ શ્રી યુસુફભાઈ પઠાણ જે તાંદલજામાં રહે છે, ટીપી બાવીસ ફાઇનલ પ્લોટ નંબર નેવું એ કોર્પોરેશનનો પ્લોટ છે. એટલે તુરંત જેવું ધ્યાન પર આવતા એમને નોટિસ આપવામાં આવી છે. મારો મુદ્દો એ છે કે જ્યારે તમે સાંસદ છો ત્યારે તમારી અનેક ઘણી જવાબદારીઓ વધી જાય છે. જો તમે જ ખોટું કરશો તો જનતાનું તો તમે કઈ રીતે પ્રતિનિધિત્વ કરશો અને આ દેશનું શું ભલું થઈ શકશે? એટલા માટે કે જો આ હકીકતે આ પ્લોટ કોર્પોરેશનનો હોય તો યુસુફભાઈ સામે લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરવો જોઈએ, કારણ કે એમણે પોતાના ચૂંટણીના જે એફિડેવિટ છે એની અંદર પણ આ પ્લોટને પોતાની માલિકીનો ગણાવ્યો છે. એટલે જો આ પ્લોટ હકીકતે કોર્પોરેશનનો હોય તો આ એક ગુનાહિત કૃત્ય જ ગણાય, કારણ કે તમે તમારા એફિડેવિટની અંદર કોઈ પણ જાતની ખોટી માહિતી આપી શકતા નથી. છતાં જો આપી હોય તો આને ખૂબ ગંભીરતાથી લેવો જોઈએ, એવી મારી માગણી હતી.